સ્વાદમાં એકદમ ભરપૂર અને બનાવવામાં ખૂબ જ સહેલી એવી આજે કાઠિયાવાડી મસાલા ખીચડીની રેસીપી શીખીશું. સ્વાગત છે તમારું શિલ્પા કિચનમાં. જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો ચાલો બનાવીએ કાઠિયાવાડી Masala khichdi. ખીચડી બનાવવા માટે એક કઢાઈમાં તેલ ગરમ કરીશું અને પછી તેમાં શિંગદાણા ઉમેરીશું. શિંગદાણાને તેલની અંદર સરસ રીતે તળી લેશું. સરસ રીતે તળાઈ જાય અને ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી તેને હલાવતા રહેશું. પછી તેમાં મીઠા લીમડાના પાંદ ઉમેરીશું અને વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા જશું, જેથી કરી આપણા શિંગદાણા સરસ રીતે પાકી જાય. નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. હવે આપણે તેમાં સ્વાદ અનુસાર નિમક ઉમેરીશું. અને દાણાને સરસ રીતે ચડવા દેશું. તો તમે જોઈ શકો છો કે આપણી ડુંગળી સરસ રીતે ચડી ગઈ છે. ડુંગળી ચડી ગયા પછી તેમાં એક વાટકી ઝીણા સમારેલા ટમેટાં ઉમેરીશું અને તેને પણ ડુંગળી સાથે સરસ રીતે મિક્સ કરી લેશું. ટમેટાં સરસ રીતે ચડી જાય પછી તેમાં બનાવેલી ખીચડી ઉમેરીશું અને ખીચડીને આ બધી વસ્તુ સાથે સરસ રીતે મિક્સ કરી લેશું. પછી તેમાં સ્વાદ અનુસાર લીંબુનો રસ ઉમેરીશું. તેમાં લાલ મરચું પાવડર અને ખાંડ ઉમેરીશું. જો તમે વધુ તીખું ખાતા હોય તો લાલ મરચું પાવડર વધુ ઉમેરી શકો છો. આ રીતે બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેશું. પછી તેમાં ઉપરથી લીલા ધાણા ઉમેરીશું. તો તૈયાર છે આપણી કાઠિયાવાડી મસાલા ખીચડી. તમને અમારો વિડીયો કેવો લાગ્યો તે જરૂરથી કોમેન્ટ કરજો અને એક વખત કાઠિયાવાડી ખીચડી બનાવવાની જરૂરથી ટ્રાય કરજો. Thank you for watching. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.